પાટણ જિલ્લાના રાધનપુર ખાતે નર્મદા વિભાગની કચેરીમાં મોટી સંખ્યામાં ખેડૂતોનો હલ્લાબોલ. વિસ્તારના ખેડૂતોએ કેનાલમાં પાણી ચાલુ કરવાની માંગ સાથે દર્શાવ્યો વિરોધ. પાટણના રાધનપુર વિસ્તારમાં ખેડૂતો સહિત પશુપાલક વર્ગે નોંધાવ્યો વિરોધ. મોટી સંખ્યામાં ખેડૂતો પહોંચ્યા નર્મદા વિભાગની કચેરીએ. નર્મદા વિભાગની કેનાલમાં પાણી બંધ થતાં ખેડૂતોની હાલત કફોડી બની. નર્મદા વિભાગ દ્વારા કેનાલમાં પાણી ચાલુ કરવાની ઉમેદ ખેડૂતોએ ઉગ્ર માંગ કરી છે. રાધનપુર નર્મદા કચેરી ખાતે પોતાની માંગ સાથે પહોંચેલા ખેડૂતોને ઓફિસમાં કોઈ અધિકારી હાજર જોવા મળ્યા નહીં, તો બીજી તરફ અધિકારીઓની ગેરહાજરીમાં પંખા, ટ્યુબલાઇટ ચાલુ જોવા મળતા વીજળીનો વેડફાટ જોવા મળ્યો. નર્મદા વિભાગની કચેરીમાં અધિકારીઓની એક તરફ બેદરકારી સામે આવી છે, કેમ કે અધિકારીઓની ગેરહાજરીમાં ઓફિસના પંખા સહિત લાઇટ ચાલુ જોવા મળ્યા છે. ઓફિસમાં અધિકારી ચાલુ ફરજ દરમિયાન ગેરહાજર જોવા મળ્યા અને વીજળીનો વેડફાટ જોવા મળ્યો, જેને લઈને પણ અનેક સવાલો ઊભા થયા છે. રાધનપુર નર્મદા વિભાગની માનપુરા ડિસ્ટ્રીબ્યુટર કેનાલમાં પાણી છોડવા રાધનપુર નર્મદા કચેરી ખાતે આવેદનપત્ર અપાયું છે. માનપુરા ગામના ખેડૂતો અને પશુપાલકો પાણી વિના મુશ્કેલી અનુભવતા પાણી નહીં છોડવામાં આવે તો ચૂંટણી બહિષ્કારની પણ ચીમકી ઉચ્ચારી છે. માનપુરા ડિસ્ટ્રીબ્યુટર કેનાલમાં પાણી આપવાની માંગ સાથે મોટી સંખ્યામાં ખેડૂતોએ રાધનપુરની નર્મદા કચેરી ખાતે પહોંચી ઉગ્ર રજૂઆત કરી. છેલ્લા ઘણા સમયથી પાણી બંધ હોવાથી ઉણ અને માનપુરા ગામના ખેડૂતો સહિત વિસ્તારના પશુપાલકોને પાણી વગર ભારે હાલાકી પડી રહી હોવાનું ખેડૂતો જણાવી રહ્યા છે. હાલ જ્યારે ઉનાળાની કાળઝાળ ગરમીમાં પાણીની અછત જોવા મળતા વિકટ પરિસ્થિતિનું નિર્માણ થયું છે, ત્યારે પાણીની માંગ પૂરી કરવામાં નહીં આવે તો લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
અને નર્મદા ઓફિસ રાધનપુર ખાતે અમે પાણીની માગ માટે આવેલા છીએ. છેલ્લા પંદર દિવસથી અમારે પાણી બંધ હતું. એકત્રીસ તારીખથી હાવ બંધ કર્યું છે. હજુ અમારે એક પાંચ તારીખ સુધી પાણીની જરૂર છે. એટલે સરકાર ગમે એ કરીને કે આ નર્મદા કેનાલવાળા ગમે એ કારણસર અમને પાણી એક મહિનો પૂરતું આલે, એટલે અમારા પશુપાલન નભે, અમારો ઘાસચારો બધો સારી રીતે એક મહિનો રહે તો અમારા દિવસો ટૂંકા જાય. એની માગ કરવા માટે અમે સર્વ અધિકારીઓને નમ્ર વિનંતી કરી અને પાણી માગવા માટે.
આજે અમે રાધનપુર નર્મદા ઓફિસ ખાતે લગભગ દસ પંદર ગામના ખેડૂતો સાથે મળી અને બીજા પાંચસો ખેડૂતો અમે ગામમાં મિટિંગ કરી ત્યાં રોકાણા છે અને પચાસ સો ખેડૂતો અહીંયા નર્મદા ઓફિસ ખાતે આવેલા છીએ. અને અમારી એટલી જ માગ છે કે પંદર દિવસથી પાણી ઓછું મળતું હતું અને હજુ એક મહિનો પાણી વધારવામાં આવે તો અમારા પશુ પશુપાલનનો ધંધો હોવાથી ખેતી તો પૂરી થઈ ગઈ છે, શિયાળુ પાક, પણ એક મહિનો પાણી વધારવામાં આવે તો અમારે પશુપાલનનું જીવરાન થઈ શકે એમ છે. અને જો આ માગ અમારી સંતોષવામાં નહીં આવે તો અમે દસ પંદર ગામોના ખેડૂતો ચૂંટણીનો બહિષ્કાર કરીશું અને એક પણ વોટ કોઈ પણ પક્ષને આપશું નહીં.
પશુપાલકોને પાણી નથી મળતું અત્યારે. એક મહિનો વધારે પાણી તો અમારે પશુપાલકોને પાણી મળે, ઢોરોને ઘાસચારો નથી મળતો અત્યારે, તો ઘાસચારો મળે. અત્યારે અમે ઓફિસે આવ્યા, ઓફિસે તો કોઈ છે નહીં, રેઢા પંખા ચાલુ છે, ઓફિસે કોઈ અત્યારે છે નહીં અને અમારે પશુપાલકોને કોઈ માગ સ્વીકારતું નથી.
કઈ
તો અમારે રાધનપુર નર્મદા.
કઈ ઓફિસ કઈ ઓફિસે આપ આવ્યા? રાધનપુર કઈ ઓફિસ?
એટલે અત્યારે અમારે પશુપાલકોને કરવું શું? જો ઘાસચારો નહીં મળે તો અમારે પશુપાલકને વ્યવસાય ધંધો શું કરવાનો બીજું?
શેના માટે આપ નર્મદા કચેરી આવ્યા હતા?
અમે પાણી માટે, પાણી છોડાવવા માટે. પાણી તો અત્યારે સાહેબ જ નહીં તો પાણી કોણ છોડશે? એટલે અમારે અમારી માગે પૂરી કરો અને અમને બસ. અત્યારે તો સો ખેડૂતો આવે છે, પાંચસો જેટલા તો અમારે ગામમાં પડ્યા છે.
Bureau report, Anil Ramanuj, Radhanpur.